gpsc મેન્સ બે હજાર પચીસના જનરલ સ્ટડીઝના પહેલા પેપરમાં એક પ્રશ્ન એવો આવ્યો કે જે આઇન્સ્ટાઈનના સ્ટેટમેન્ટ ઉપર આધારિત છે. પ્રશ્ન કંઈક આવો હતો: આવનારી પેઢીઓ માટે માનવું અઘરું બનશે કે માંસ રુધિરનો બનેલો આવો માણસ કદી આ ધરતી પર ચાલ્યો હશે. ભારતના આઝાદીના જંગના પાયાના મૂલ્યોના સંદર્ભમાં વિધાનને મૂલવો. તમને લાગે છે કે ગાંધી મૂલ્યો આજે પ્રસ્તુત છે? ક્વેશ્ચન માર્ક. ક્યાં, કેવી રીતે? Question mark. મારા યુવાનો, એક સ્ટેટમેન્ટ આ પ્રશ્નમાં આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબનું રજૂ કરી અને આપણને ચાર પ્રશ્ન પૂછી લેવામાં આવ્યા છે. એમાં પહેલો પ્રશ્ન એ પૂછવામાં આવ્યો છે કે આ વિધાનને આઝાદીના જંગના પાયાના મૂલ્યોના સંદર્ભમાં મૂલવો. બીજો પ્રશ્ન એ પૂછવામાં આવ્યો છે કે ગાંધીજી દ્વારા રજૂ થયેલા મૂલ્ય આજે પ્રસ્તુત એટલે કે પ્રાસંગિક છે કે નથી, રિલેવન્સ કેટલું છે એનું. ત્રીજો પ્રશ્ન એ પૂછવામાં આવ્યો છે કે કઈ બાબતમાં, ક્યાં આ ગાંધી મૂલ્ય આજે પ્રાસંગિક છે. અને ચોથું આપણને પૂછવામાં આવ્યું છે કે કેવી રીતે આ ગાંધી મૂલ્યો આજના સમયમાં પ્રાસંગિક છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ આના જવાબો લઈ શકીએ. પહેલા પેરેગ્રાફની અંતર્ગત આપણે એ બતાવીશું કે આ વિધાન આઇન્સ્ટાઈને રજૂ કર્યું છે અને આ વિધાન ગાંધીજી ઉપર કેન્દ્રિત છે કે જેણે સત્ય અને અહિંસાના આધારે આઝાદીની જંગને દિશા પ્રદાન કરી. અને અહીંયાથી જ આપણે બીજા પેરેગ્રાફમાં જે ગાંધીજીના પાયાના, આઝાદીના જંગના પાયાના મૂલ્યો છે એને આપણે મૂલવવાની શરૂઆત કરીએ કે આપણો સ્વતંત્રતા સંઘર્ષ સર્વોદય અને સ્વરાજની ગાંધીવાદી વિચારધારા પર આધારિત હતો. સર્વોદય અને સ્વરાજની આ ગાંધીવાદી વિચારધારાની હેઠળ સત્ય અને અહિંસા ઉપર સર્વોપરી ભાર આપવામાં આવ્યો હતો અને એટલે વિશ્વના ઇતિહાસનો પહેલો અહિંસક જન આધારિત વિશાળ સંઘર્ષ એ ગાંધીવાદી જન આંદોલન છે કે જેને અસહકારની ચળવળ, દાંડીકૂચ, હિન્દ છોડો આંદોલન વગેરે દ્વારા સમજી શકાય. યુવાનો, આ રીતના પાયાના મૂલ્યોની સમજ આપણે આપવાની કે જેમાં જન આધારિત આંદોલન છે નંબર વન, અહિંસા છે નંબર ટુ, નંબર થ્રી કે જેમાં સ્વરાજ અને સર્વોદયના મૂલ્યોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. સાથોસાથ અહીંયા આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે ગાંધીજીના વિચારો સામાજિક ભેદભાવ, અન્યાય અને શોષણની સમાપ્તિ ઉપર પણ કેન્દ્રિત છે. ગાંધીજીના વિચારો જે સર્વોદયના છે એ વિચારો પ્રકૃતિ અને માનવ વચ્ચે સામંજસ્ય પર આધારિત છે. એ ફક્ત માનવ ઉપભોગ ઉપર કેન્દ્રિત નથી. એ ફક્ત અને ફક્ત માનવની ગતિ પ્રગતિને ધ્યાનમાં નથી રાખતા, પરંતુ માનવની સાથોસાથ સમસ્ત પ્રકૃતિને પણ પોતાના ધ્યાનમાં રાખે છે. એ આધાર લઈ આપણે આજના સંદર્ભમાં ક્યાં ગાંધીજીના વિચાર મૂલ્યોની પ્રાસંગિકતા છે એની સ્પષ્ટતા ત્રીજા પેરેગ્રાફમાં આપવી જોઈએ. અને એ પેરેગ્રાફમાં આપણે કહેવું જોઈએ કે વર્તમાન સમયમાં વિશ્વ સમાજ ત્રણ મુખ્ય પડકારોનો સામનો કરી રહ્યો છે. એમાં પ્રથમ પડકાર છે એ પર્યાવરણનું ક્ષરણ અને પર્યાવરણનું નિમ્નીકરણ છે, જેને આપણે આબોહવા પરિવર્તન કહીએ છીએ. બીજો પડકાર છે આતંકવાદ, હિંસા અને યુદ્ધ. અને ત્રીજો જે પડકાર છે એ છે ભ્રષ્ટાચાર, અનૈતિકતા અને અપરાધ. આ ત્રણેય પ્રકારના પડકારોનો સામનો કરવામાં ગાંધીવાદી મૂલ્યોની આજે નિર્ણાયક પ્રાસંગિકતા જોઈ શકાય છે. ક્યાં છે એ બતાવ્યા પછી આપણે એ સંદર્ભમાં એક ઓર પેરેગ્રાફ, ચોથો પેરેગ્રાફ લેવો જોઈએ, જેમાં આપણે સ્પષ્ટતા આપવી જોઈએ કે ગાંધીજીના આજને આ મૂલ્યો કેવી રીતે પ્રાસંગિક થઈ શકે. તો આપણે તરત એના સંદર્ભમાં લેવું જોઈએ કે ગાંધીજીએ સંયમ, સાદગી અને સદાચાર પર આધારિત જીવન ઉપર ભાર આપ્યો છે, કે જેમાં તમામ પ્રકારના વિચારો, મતભેદોના સન્માનને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે. That means કે ગાંધીવાદી વિચાર મૂલ્યોનું એક કેન્દ્ર બિંદુ સહિષ્ણુતા છે. ગાંધીવાદી વિચાર મૂલ્યોનું એક કેન્દ્ર બિંદુ સર્વોદય છે. સર્વોદય, સહિષ્ણુતા અને પ્રકૃતિ સાથેનું સામંજસ્ય આજના સમયમાં કેવી રીતે સ્થાપિત કરી શકાય, એકદમ ક્લિયર કટ એક્ઝામ્પલ આપણે આ પેરેગ્રાફમાં રજૂ કરવું જોઈએ કે મિશન લાઈફ જે ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે એ ગાંધીવાદી દ્રષ્ટિબિંદુ પર આધારિત ભારતની આબોહવા પરિવર્તનની વ્યૂહરચનાને દર્શાવે છે. અને જો એ મિશન લાઈફનું વૈશ્વિકરણ કરવામાં આવ્યું તો નિશ્ચિત માનો કે પર્યાવરણ સંબંધી પડકારોનો સામનો કરવામાં ગાંધીવાદી મૂલ્યો નિર્ણાયકપણે ઉપયોગી થશે. બીજી વાત, આવી જ રીતના ચૂંકિ બસો શબ્દનો જ આ પ્રશ્ન છે, તો એ કન્સર્નમાં આપણા શબ્દ સીમાની મર્યાદાને હું ધ્યાનમાં રાખીને કહીશ. આપણે બીજું જે વિશેષ ધ્યાન આપવું જોઈએ એ છે હિંસા, યુદ્ધ અને આતંકવાદ ઉપર. તો એ કન્સર્નમાં પણ આપણું ગાંધીવાદી વિચાર મૂલ્ય પદ્ધતિ એ દર્શાવે છે કે સહિષ્ણુતાના આધારે તમામ સમાજોની ગરિમાને સ્વીકૃતિ આપીને આપણે સમાજમાં શાંતિ લાવી શકીએ છીએ. ટ્રમ્પ જે રીતે ટેરિફના માધ્યમથી યુદ્ધ રોકવાની કોશિશ કરે છે, એના સ્થાને નરેન્દ્રભાઈ મોદી ગાંધીવાદી માર્ગ ઉપર, શાંતિના માર્ગ ઉપર રશિયા યુક્રેન યુદ્ધ કે પેલેસ્ટાઇન ઇઝરાયલ યુદ્ધને રોકવાની કોશિશ કરી રહ્યા છે, જે ગાંધીવાદી માર્ગને જ એક પ્રકારે અભિવ્યક્તિ આપે છે. જ્યાં સુધી સવાલ આતંકવાદનો છે તો ભારતે આતંકવાદની વિરુદ્ધ લશ્કરી કાર્યવાહી કરી છે, પરંતુ પાકિસ્તાનની વિરુદ્ધ નથી કરી. એ પણ ગાંધીવાદી આદર્શોને જ દર્શાવે છે અને એ આદર્શોને જ અનુચ્છેદ એકાવનમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સહકારના રૂપમાં રજૂ કરવામાં આવ્યું છે. ઘણા બધા ડાયમેન્શન્સ ઓર નીકળી શકે. તમારા જવાબની મર્યાદા બસો શબ્દ છે, તો એ કન્સર્નમાં કંઈક તમે વિચારણા કરી શકો એ વિચાર બિંદુ ના રૂપમાં આ મુદ્દાઓ ડિસ્કસ કર્યા છે. હું માનું છું કે કદાચ આ તમને વિચારણાની શરૂઆતના સંદર્ભમાં ઉપયોગી સાબિત થશે. પછી આપ જે વિચાર ઉપર પહોંચો છો એ આપનો પોતાનો મૌલિક વિચાર હશે.